સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવીશું નોવેલ્ટી રીંગણ બટાકાનું શાક. તો ચાલો બનાવીએ. અહીંયા મેં આ નાના રીંગણ લીધા છે અને તેને ચારે તરફથી કાપી નાખ્યા છે. આમાં આપણે હવે મસાલો ભરી દેવાનો છે. તો રીંગણમાં ભરવા માટે પહેલાં આપણે મસાલો બનાવી દઈએ. આપણે ધાણા જીરું લઈ લઈશું 5 ચમચી અને તેના પછી આપણે 2 ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઈશું અને તેના પછી આપણે 2 ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું અને તેના પછી આપણે 1 ચમચી જેટલો હળદર પાવડર નાખી દેવાનું છે. અને તેના પછી આપણે અહીંયા મેં ગોળ લીધો છે અડધી વાટકી જેટલો. અહીંયા વાટકી મેં નાની લીધી છે, તે આપણે નાખી દેવાનો છે. અને તેના પછી અહીંયા મેં તુવેરના દાણા લીધા હતા, તેને પણ કચરી નાખ્યા છે, તે નાખી દઈશું. અને 2 ચમચી જેટલું તેલ નાખી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દેવાનું છે. આ બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ફરીથી એને બરાબર મિક્સ કરી દેવાનું છે.
તો હવે આપણું આ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ મસાલાને રીંગણમાં ભરી દેવાનું છે. આવી રીતે આપણે બધા રીંગણને ભરી દઈશું. અને આવી રીતે ફિટ કરી દેવાનો, એટલે મસાલો નીકળશે નહીં. તો હવે આપણા બધા રીંગણા ભરાઈ ગયા છે મસાલાથી. ને હવે આપણે જે વધેલો મસાલો હતો ને, એમાં આપણે જે એક બટાકો સમાર્યો હતો, હવે મોટા કકડા કર્યા છે, તેને મસાલાની અંદર મિક્સ કરી દઈશું. એટલે આપણું શાક એટલું બધું ટેસ્ટી બનશે ને કે તમે ઊંધિયાને પણ ભૂલી જશો, એટલું સરસ આ શાક થાય છે. એક વખત તો તમે જરૂરથી આ બનાવજો, જુઓ પછી તમે છે ને અઠવાડિયામાં 2-3 વાર તો બનાવશો જ. હવે આપણે આને મિક્સ કરી દઈશું. આવી રીતે આપણે બટાકાને મિક્સ કરી દેવાના છે. એટલે મસાલો થોડો વધારે બનાવો ને તો વાંધો ના આવે. બહુ જ સરસ લાગે છે આ શાક તો તમે જો આવી રીતે મિક્સ કરી દેજો બધા બટાકાને. હવે આપણે કઢાઈમાં 6 ચમચી જેટલું તેલ ગરમ કરી દઈશું. મેં અહીંયા 6 ચમચી જેટલું તેલ લીધું છે. હવે આપણે 4 મરચાં લીધા હતા, તેને વાટી નાખ્યું છે, તે આપણે એમાં નાખી દઈશું તેલમાં. અને તેના પછી આપણે લીલું લસણ નાખી દઈશું, જે મેં અહીંયા 1 કળી જેટલું લીધું હતું તે નાખી દઈશું.
અને આપણે એકદમ ધીમા તાપે થવા દેવાનું છે. હવે આપણે જે મસાલાવાળા બટાકા કર્યા હતા તે નાખી દઈશું. મેં અહીંયા બટાકાને બોઇલ નથી કર્યા, કાચા જ છે. તે આપણે હવે આમાં નાખી દઈશું. અને તેના પછી આપણે ભરેલા રીંગણ નાખી દેવાના છે. અને એક વાડકી જેટલું આપણે પાણી નાખી દઈશું. અને આપણે એને 15થી 20 મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું.
હજુ આ શાક ચડ્યું નહીં તો તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. અને ફરી ઢાંકીને એને 10 મિનિટ સુધી થવા દઈશું. તો હવે આપણું શાક બફાઈને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી આપણે હવે ધાણા નાખી દઈશું. તો હવે આપણું ઊંધિયા જેવું શાક થઈ ગયું છે તૈયાર. તમે એને રોટલીની જોડે ગરમ ગરમ ખાઓ. અને હા, આ શાક એક વખત જરૂરથી તમે બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.